નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 4ના ગુજરાતી એટલે કે કુહુ વિષયના પાઠ નંબર 1 ખિસ્સામાં પહેલવાન હા, જેના ભાગ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ પર ધોરણ 4ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશનની લિંક અને તેમની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને બધા જ વિષયના એટલે કે તમામ વિષયના પાઠના વિડીયો સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો તે પણ તમે જરૂરથી નિહાળી શકો છો. અને જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ ભાગ 1નું સોલ્યુશન. અહીં આપણને છે નંબર 1 કે ચાલો ગાઈએ ગીતડું. ચાલો આપણે ગીતડું એક ગાવાનું છે. એક ચણો ખાડામાં પડ્યો, પથ્થર વાગ્યો તેથી રડ્યો. એક ચણો હતો, ખાડામાં પડી ગયો અને પથ્થર વાગ્યો એટલે તે રડવા લાગ્યો. અંતે આંસુ ખૂટ્યા સાવ, ખાડામાંથી મળ્યું તળાવ. ચણો તળાવમાં પલળી ગયો તેથી જબરો જાડો થયો. ફરફરતી મૂછ ઉગી એક અને એક ચણાએ મારી ઠેક. તાવ ચડાવે મૂછે ચણો, પછી કહે કે હું બળવાન, ફૂંક મારું તો પડે વિમાન. વાઘ તો ઉંદર જેવો છે, સિંહ છે છછુંદર જેવો છે. પહેલવાન હું પાકો છું, હાથીડાનો કાકો છું. એવામાં એક ચકલી ચી ફર કરતી આવી છે. રાજી રાજી ઘણી થઈ અને ચકલી ચણો ચણી ગઈ. તે અહીં કાવ્ય લખેલું છે રમેશ પારેખે. વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાની એડ છે કે ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાય એટલે કે તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અહીં મેળવી શકો છો અને તેમની બુક પણ તમે અહીં મેળવી શકો છો. એ અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એક કોન્ટેક્ટ પર નંબર કોન્ટેક્ટ કરીને. ચાલો ત્યાર પછી અહીં એક આપેલું છે નંબર 2 ઉપર કે જોડીમાં કામ કરો, ચિત્ર જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. અહીં તમારે ચિત્ર ધ્યાનપૂર્વક જોવાનું છે અને નીચે જે પ્રશ્નોના જવાબ છે એ આપણે લખવાના છે. જોઈએ નંબર 1, આ ચિત્ર કયા કાર્યક્રમ કે પ્રસંગનું લાગે છે? કેવી રીતે ખબર પડી? તો લગ્નના પ્રસંગનું છે, કેમ કે મંડપ બાંધેલો છે અને લોકો જમણવારમાં જમી રહ્યા છે. નંબર 2, ચિત્રમાં કેટલા બાળકો છે? તેઓ શું કરી રહ્યા છે? તો કે ચિત્રમાં એક બાળક છે, તે તેની માતાને હાથ પકડીને કંઈક કહી રહી છે. નંબર 3, કોણ કોણ ખાતું નથી? કેમ? તો કે બે ભાઈઓ ખાતા નથી, તે જમવાનું પીરસી રહ્યા છે. નંબર 4, ચિત્રમાં કોણ કોણ ખુશ છે? તેઓ કેમ ખુશ હશે? તો કે ચિત્રમાં સાફો બાંધેલા ભાઈ તેની સામે ઊભેલી સ્ત્રીને મીઠાઈ ખવડાવે છે, તેથી તે ખુશ દેખાય છે. નંબર 5, કોણ દુઃખી, નારાજ કે ઉદાસ જણાય છે? તેઓ કેમ દુઃખી, નારાજ કે ઉદાસ હશે? તો કે ચિત્રમાં ગુલાબી સાડીવાળી સ્ત્રી ઉદાસ જણાય છે, તે જમતા પણ નથી. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ કે ચિત્ર પરથી આ પ્રસંગ વિશે 7થી 10 વાક્ય લખો. તેમાં ચિત્ર શબ્દ વધુમાં વધુ 2 વાર આવવો જોઈએ. તો આપેલ ચિત્ર લગ્નના જમણવારનું છે. સૌ લોકો આનંદથી જમી રહ્યા છે. જમણવાર સુંદર મંડપની નીચે થઈ રહ્યો છે. વૃદ્ધો ખુરશી પર બેસીને જમી રહ્યા છે. એક સ્ત્રી ઉદાસ દેખાઈ રહી છે. એક બાળકી તેની માતાનો હાથ ખેંચીને કંઈક કહી રહી છે. વેવાઈ વેવાણને મીઠાઈ ખવડાવી રહ્યા છે. સૌએ નવા કપડાં પહેરેલા છે. ચાલો, ગીતડું ગાશું ને એક ચણો ખાડામાં પડ્યો, એ ગીત તમારે ગાવાનું છે. નંબર 3 છે શેરીથી શર્ટ સુધી. ચાલો, એક હતું ખિસ્સું, નાનકડું ને નમણું પણ સાવ રખડું. એ નવા નવા બુસ્કોટ જુએ તો એને થાય કે આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. એક ખિસ્સું હતું અને નાનકડું ને નમણું કે સાવ રખડતું જ હોય. એ નવા બુસ્કોટ પર જુએ અને એને થાય કે આ નવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. એ દોડીને એ બુસ્કોટ પાસે જાય, એ દોડીને જ બુસ્કોટ પાસે વયું જતું. બુસ્કોટ એને જોઈને મોઢું બગાડે અને કહે, ખસ આઘું ખસ, ભાગ અહીંથી. એવું કોણ કહે છે? તો એવું કહે છે બુસ્કોટ. કોને કહે છે? તો કે ખિસ્સાને. ખિસ્સું કહે, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. બુસ્કોટભાઈ કહે, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે, એટલે કેવું ગંદુ ને ગંધારું છે. એવું કોણ કહે છે? તો કે બુસ્કોટભાઈ એવું કહે છે કે તું તો સાવ રખડું છે, રખડ્યા જ કરે છે અને તું તો કેવું ગંદુ અને ગંધારું છે, તને જોઈ સુખ ચડે છે, તારી સાથે વાતેય કોણ કરે? એવું કોણ બોલે છે? બુસ્કોટભાઈ બોલે છે.
રોજે રોજ બુસ્કોટભાઈ એને ગંદુ અને ગંધારું કહે. તેથી એક દિવસ ખિસ્સે રડી પડ્યું. એની આંખમાંથી સફરજન જેવડા, સફરજન કેવડા હોય? મોટા મોટા, એટલે કે સફરજન જેવડા આંસુના ટીપા પડવા માંડ્યા. કોના આંખમાંથી આંસુના ટીપા પડવા માંડ્યા હતા? તો કે ખિસ્સાના માંથી, એટલે કે ખિસ્સાની આંખમાંથી. તો ટપ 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 એવા આંસુ પડવા લાગ્યા, સફરજન જેવડા મોટા મોટા. થોડી વારમાં આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું. કેમ કે એ સફરજન જેવડા આંસુના ટીપા પડતા હતા એટલે ખાબોચિયું તો ભરાઈ જ જાય, અને એ ખાબોચિયાની અંદર ખિસ્સું પલળી ગયું. એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ. એ ઉજળું ઉજળું અને ચોખ્ખું થઈ ગયું. હવે ખાબોચિયું ભરાઈ ગયું હતું અને એમાં તે પલળી પણ ગયું હતું ખીચું, એટલે એ આખું ધોવાઈ ગયું. ધૂળને એવું બધું ચોટેલી હતી તે પણ ધોવાઈ ગઈ. એટલે ખિસ્સું કેવું થઈ ગયું? ઉજળું ઉજળું અને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું, એટલે મસ્તનું થઈ ગયું. ખિસ્સું રડતું બંધ થયું. એણે આંખ પટપટાવીને જોયું, એનાથી હસી પડાયું. એ બોલ્યું, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. હવે એ રૂપાળું રૂપાળું થઈ ગયું તો હવે બુસ્કોટભાઈ એને ગંદુ અને ગંધારું કહેશે કે નહીં એ આપણે હમણાં આગળ જોશું. એ તો રોફથી ચાલવા લાગ્યું અને પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. ખિસ્સે સૂરજ દાદાની લાંબી લાંબી મૂછો જોઈને બી ગયું. સૂરજ દાદા હસતા હસતા બોલ્યા, એ બચુડા, બીશ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે આવ, તને સૂકવી દઉં. એમ કહી સૂરજ દાદાએ હાથ લંબાવ્યા. ખિસ્સું ટપુક દઈને સૂરજ દાદાના ખોળામાં બેસી ગયું અને સૂરજ દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો ત્યાં એ શું સુકાઈ ગયું. તો સૂરજ દાદા બોલ્યા, કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? તો હવે તમારે ગૃહ કાર્યમાં એક કામ કરવાનું છે કે ખિસ્સાને ખોળામાં બેસી સુકવતા સૂરજ દાદાનું ચિત્ર અહીં તમારે આ બોક્સની અંદર દોરવાનું છે. હવે આપણે આગળ શું વાત થાય છે જોઈએ. તો કે ખિસ્સે ડોક હલાવી અને બોલ્યું, ના રે ના સૂરજ દાદા, હવે હું નહીં રડું. એવું કોણ બોલે છે? તો ખિસ્સું બોલે છે. એમ કહી હસતા હસતા બોલ્યું, સૂરજ દાદા, સૂરજ દાદા, હવે હું ફાઇન લાગુ છું નહીં? સૂરજ દાદા કહે, હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા. પછી સૂરજ દાદા હસતા હસતા એમનું કામ કરવા ચાલતા થયા. ખિસ્સું હરખાતું હરખાતું દરજી પાસે ગયું. પહેલાં સૂરજ દાદા એમને મળી ગયા હતા, તો એ કેવું થઈ ગયું હતું? મસ્ત મસ્ત થઈ ગયું હતું. હવે એ કોની પાસે જાય છે? તો કે દરજી પાસે જાય છે. હવે શું કરવા જશે દરજીભાઈ? તો કે દરજીભાઈ તો નીરજભાઈના નવા નવા બુસ્કોટ સીવે.
નેહાબેનના ફ્રોક, મેક્સી, વન પીસ સીવે. ખિસ્સું હસતા હસતા દરજીભાઈને કહે, દરજી કાકા, કેમ છો? મને નીરજભાઈ બહુ ગમે છે. મને તેમના નવા નવા બુસ્કોટ પર બેસાડી દો ને. શું કહે છે કે મને નીરજભાઈ ખૂબ ગમે છે, તો એનો જે નવો નવો બુસ્કોટ તમે સીવો છો તેમના પર મને બેસાડી દો ને. તો દરજીભાઈએ ખિસ્સા સામે જોયું, બોલ્યા, અરે એ શું છે? નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સે ચોંટાડવાનો છું, તું કરચલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. એવું કોણ બોલે છે? તો કે દરજીભાઈ. દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. તો ખિસ્સું રડી પડ્યું. ફરીવાર પાછું ખિસ્સું રડી પડ્યું. રડતા રડતા ચાલ્યું ત્યાં રસ્તામાં કોણ? ધોબીની દુકાન આવી. તો ધોબીભાઈ દુકાનમાં નિરાંતે સૂતા હતા. રડવાનો અવાજ સાંભળી તે જાગી ગયા. જુએ તો ખિસ્સું ઊભું ઊભું રડે છે અને તેના આંસુથી તો ધોબીભાઈના કપડાં ભીના ભીના થઈ ગયા. ધોબીભાઈ તો ખિસ્સાની ઉપર ખીજાઈ ગયા. બોલ્યા, બચોળિયા, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. આટલું બધું રડે છે કેમ? તને કોણ વહ્યું છે? એટલે કે તને કોણ ખીજાયું છે? ખિસ્સું રડતા રડતા બોલ્યું, મને કરચલી પડી છે ને એટલે દરજી કાકા નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડતા નથી, એટલે મને રડવું આવે છે. ધોબીભાઈ કહે, એમ વાત છે, અહીં આવે, તારી કરચલી ચપટી વગાડતા છૂ કરી દઉં. એવું કોણ? તો કે ધોબીભાઈ એમ કહે છે કે અહીં આવ અને એક ચપટી વગાડતા જ તારી જે બધી કરચલી છે એને હું છૂ કરી દઉં. તો ધોબીભાઈ ઇસ્ત્રી ગરમ કરીને ખિસ્સા માથે મૂકી દીધી. ખિસ્સું એવું દાઝ્યું કે એનાથી ચીસ પડાઈ ગઈ. ધોબીભાઈ કહે, ચૂપ. ધોબીભાઈએ જોર જોરથી ઇસ્ત્રી ફેરવવા માંડી અને થોડી વારમાં ખિસ્સાની બધી કરચલીઓ કેવી થઈ ગઈ? ગુમ થઈ ગઈ. ખિસ્સું હસી પડ્યું અને કહે, ધોબીભાઈ, thank you, તમે તો કમાલ કરી, હું તો એકદમ કડક ને ફાકું થઈ ગયું. તો ધોબીભાઈને આવજો કહી અને ખિસ્સે દરજીભાઈની દુકાને પાછું ગયું. તો દરજીભાઈને કહે, જો હવે તો હું એકદમ નવું નક્કોર થઈ ગયું છું, મને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડશો ને? દરજીભાઈ કહે, અરે વાહ, ખરેખર તું તો સરસ સરસ લાગે છે, ચાલ બેસી જા આ નીરજભાઈના બુસ્કોટ પર.
તો ખિસ્સું તો હસવા લાગ્યું. ફેર ફુદરડી ફરતું ફરતું બેસી ગયું. ક્યાં બેસી ગયું? તો નીરજભાઈના બુસ્કોટ પર. તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા પડી ગઈ અને નીરજભાઈએ સંચો ચલાવ્યો, ભર્ર ભર્ર કરતો, એટલે કે દરજીભાઈએ સંચો ચલાવ્યો, ભર્ર ભર્ર કરતો ને ખિસ્સે નીરજભાઈના બુસ્કોટ પર ચોંટી ગયું. સાંજે નીરજભાઈ બુસ્કોટ લેવા માટે આવ્યા. એ પોતાનો નવો બુસ્કોટ જોઈ અને રાજી થઈ ગયા. બચુકડા ખિસ્સા પર હાથ ફેરવીને બોલ્યા, અરે વાહ, કેવું મજાનું ખિસ્સું છે, મને બહુ ગમ્યું. ખિસ્સું પણ હસી પડ્યું. અને નીરજભાઈ નવો નવો બુસ્કોટ પહેરી અને બાલ મંદિરે જાય તો તેની સાથે બચુકડું ખિસ્સે બાલ મંદિરે જાય. કેમ કે એ હવે ક્યાં બેસી ગયું હતું? નીરજભાઈના બુસ્કોટ ઉપર. અને નીરજભાઈ રમવા જાય તો ખિસ્સું ક્યાં જાય? રમવા જાય. નીરજભાઈ સૂઈ જાય તો ખિસ્સું પણ સૂઈ જાય. તો પણ આ સરસ મજાની એક વાર્તા કોણે લખી હતી? તો કે રમેશ પારેખે. ચાલો, એક સરસ મજાની છે એડ કે ધોરણ 3થી 8ની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અને તેમની બુક પણ મેળવી શકો છો, જે તમને નીચે અહીં બે કોન્ટેક નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક કરીને. હવે અહીં થોડીક વાતચીત છે, આપણે વાતચીત કરી લઈએ. ચાલો, વાર્તામાં તમને ક્યારે ક્યારે દુઃખ થયું? વાર્તામાં જે એટલે કે તે જગ્યાએ સૂરજ દોરો અને ક્યારે ક્યારે સારું લાગ્યું એ વાર્તામાં એ જગ્યાએ હું આવું સ્માઇલી દોરવાનું છે. જ્યાં દુઃખ થયું હોય ત્યાં સૂરજ દાદા અને જ્યાં સારું લાગ્યું હોય ત્યાં આપણે સ્માઇલી. તો વાર્તામાં તમને ગમી ગયા હોય તેવા બે વાક્યો વાંચી અને સંભળાવો. તો કે બચુકડા ખિસ્સા પર હાથ ફેરવીને બોલ્યા, અરે વાહ, કેવું મજાનું ખિસ્સું છે, મને બહુ ગમ્યું. ખિસ્સું હસી પડ્યું. બીજું વાક્ય, ખિસ્સું રડતું બંધ થયું. એણે આંખ પટપટાવીને જોયું, એનાથી હસી પડાયું અને એ બોલ્યું, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. તમને એક ખિસ્સાવાળું ફ્રોક શર્ટ ગમે કે વધારે ખિસ્સાવાળું? કેમ? તો કે મને બે ખિસ્સાવાળું ફ્રોક ગમે, કેમ કે તે દેખાવમાં સારું લાગે છે અને તેમાં વધારે વસ્તુઓ સમાઈ શકે છે. શર્ટના ખિસ્સામાં શું મૂકી શકાય ને પેન્ટના ખિસ્સામાં? શર્ટના ખિસ્સામાં બોલપેન મૂકી શકાય અને પેન્ટના ખિસ્સામાં પાકીટ તથા હાથ રૂમાલ મૂકી શકાય. મોટા માણસો તમારી સાથે કેવી રીતે વાત કરે તો તમને ગમે? તો અહીં જવાબ આવશે કે મોટા માણસો અમારી સાથે લાડ અને પ્યારથી વાત કરે તે અમને ગમે.
મમ્મી પપ્પા અને ઘરના બીજા બધામાં કોના કપડાં પર ખિસ્સું નથી હોતું? કેમ? તો કે મમ્મીના કપડાં પર ખિસ્સું નથી હોતું, કેમ કે મમ્મી સાડી કે ડ્રેસ પહેરે છે. આ વાર્તામાં બન્યું એવું ખરેખર તો બનતું નથી, તો પણ મજા કેમ આવે છે? તો કે આ વાર્તામાં ખિસ્સું શરૂઆતમાં ખૂબ ઉદાસ અને રડતું હોય છે, પણ તે દરજી કાકા અને ધોબીભાઈની મદદથી અંતમાં ખૂબ જ ખુશ અને હસતું હોય છે. આ વાર્તા સાંભળીને અમે પણ હસી પડ્યા. ચાલો નંબર 5, વાક્ય સાચું હોય તો બોલો ફાકડું અને ખોટું હોય તો બોલો ગપલું. ચાલો નંબર 1, ખિસ્સે રખડું હતું તેથી ચકાચક ચોખ્ખું હતું, તો અહીં આવશે ગપલું. નંબર 2, ખિસ્સાની આંખમાંથી સફરજન જેવડા આંસુ ટપક્યા, અહીં ફાકડું. નંબર 3, પોતાના આંસુથી ધોવાઈને ખિસ્સું સાફ થઈ ગયું, ફાકડું. નંબર 4, સૂરજદાદાએ ખિસ્સા સાથે ગુસ્સાથી વાત કરી, ગપલું. નંબર 5, સૂરજદાદાની ગરમીથી દજાઈ જતા ખિસ્સાથી ચીસ પડાઈ ગઈ, ગપલું. નંબર 6, દરજી કાકાએ કરચલીવાળા ખિસ્સાને કાઢી મૂક્યું, ગપલું. નંબર 7, ધોબીભાઈ ઇસ્ત્રી ફેરવી ખિસ્સાને કડક બનાવી દીધું, ફાકડું. નંબર 8, ખિસ્સે હવે નીરજભાઈની સાથે ને સાથે જ રહે, ફાકડું. નંબર 6, આવું કોણ બોલી શકે? જોઈએ ચાલો. નંબર 1, ખાલી જગ્યા, અરે વાહ, એવું મજાનું ખિસ્સું તો મને બહુ ગમે, નીરજભાઈ. નંબર 2, ખાલી જગ્યા, આવ દીકરા બીશ નહીં, સૂરજ દાદા. નંબર 3, ખાલી જગ્યા, એ બચ્ચું ચલ ભાગ અહીંથી, ધોબીભાઈ. નંબર 4, ખાલી જગ્યા, ઓ માં બહુ ગરમ લાગે છે, તો જવાબ આવશે ખિસ્સું. નંબર 5, ખાલી જગ્યા, એ ખિસ્સા આવી જા, બેસાડું તને નવા નવા કપડાં પર, દરજીભાઈ. નંબર 7, ખિસ્સું આવું કોને કહેશે? નંબર 1, ગમે તે કરવું પડે પણ એક દિવસ તો તમારી ઉપર બેસી જ જઈશ, તો એવું કોણ કહે? બુસ્કોટભાઈ. નંબર 2, સોરી, મારા લીધે તમે બધા પલળી ગયા, ધોબીભાઈ. નંબર 3, મને તમે અને તમારા કપડાં ખૂબ ગમે, નીરજભાઈ. નંબર 4, તમે દેખાઓ છો ગુસ્સાવાળા પણ છો વહાલથી ભરેલા, સૂરજદાદા. નંબર 5, કોઈ મને પાસે નથી રાખતું એટલે મને દુઃખ થાય છે, દરજી કાકા.
ચાલો નંબર 8, વાર્તામાં આવું કઈ રીતે કહ્યું છે જોઈએ. ખૂબ ઉજળું તો ઉજળું ઉજળું, ત્યાર પછી ઘણું વહાલું તો વહાલું વહાલું, ભારે હરખથી ઉત્સાહથી, એકદમ નવો નવું નક્કોર, ખૂબ જોર દઈને જોર જોરથી, ખૂબ લાંબી તો લાંબુ, ઘણા ભીના તો ભીંજાયેલા, વધારે સરસ તો કડક ને ફાકડું, અતિશય રૂપાળું રૂપાળું રૂપાળું, એકદમ ચોખ્ખું ચોખ્ખું ચોખ્ખું. તો વિદ્યાર્થી મિત્રો, આ અમારી ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે. વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 4ના ગુજરાતી વિષયના જે પાઠ નંબર 1ના ભાગ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર અહીં આપણે પૂર્ણ કર્યું. હવેના વિડીયોની અંદર ભાગ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.